માતાજી મિત્રો, આજે તો મારો બર્થડે હતો, એટલે કે આજે આપણે જવાનું છે ગૌશાળા. આજે તો મારો બર્થડે હતો એટલે પેલા બધાને ચોકલેટ એવું દઈ આવ્યો. પછી હવે ડેલો ખોલી ડેલો ખોલીને અંદર જઈશું. દીપકભાઈ આવી જાય એટલે હું ને દીપકભાઈ બે ઉપડી રહ્યા. તો દીપકભાઈ આગળ હાલ્યા જાય છે. જો હાલ, હવે આપણે જવું ગૌશાળા. આ તો આપણું ખડ થઈ ગયું છે લીલું અને મસ્ત. અમે બે ખાઈ લીધી છે ચોકલેટ. જો આ સામે છે ચોકલેટ, હું પણ ખાઉં છું. હાલો હવે જાવ આપણે ગૌશાળા. પિયુષભાઈ ને આયો કામળી હતો તઈ જા બે. આવું આવું કંઈક છે ગૌશાળાનો નજારો મસ્ત. પીલા પીએસઆઈ પીલા જો ભાઈ, એને કહી દીધું છે હા ભાઈ. અને હાલો ભાઈ, શું કરે છે બે આપણા જરૂરથી જોજો. હાલો જો આ બે કાકે આમ કરે છે. મયુરભાઈ તઈ ગયા. જો આ બે બેઠા છે, ઈ એમ કંઈક બે હામી હામી ગેમ કરી છે. અને આપણા કામળિયાને દઈ દેવું પાંત્રીનો માવો. આજ મારો બર્થડે હતો એટલે કે
thank you ભાઈ.
તો કહી દીધું thank you ભાઈ. આવું કંઈક ફ્રી ફાયરમાં મજા છે નહીં કે એને અમારા પીએસ બિલા રમતા હોય એટલે કાંઈ ઘટે નહીં.
આપણી આઈડી નામ છે પીએસઆઈ બિલ્લા.
જુઓ આવું કાંઈક હતું. અને આ વાસડો પણ છે. જુઓ એને આ કાંઈક ટાંગા વાગેલું હતું ના એટલે ગાવું. ચલો, સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં.